પણ આ શંકરીઓ તો મને મારા ગામમાં મોઢું કાઢે જેવો મળ્યો નહીં મારા ગામમાં.
આબરૂ તો થઈ થઈ મામા, પણ હંગાથી પૈસા આવી જાય. અત્યારે પૈસા ઓલે કેટલી મજૂરી કરી, 1000 રૂપિયા ઓલે કેટલી મજૂરી કરીએ છીએ.
અલે પૈસાની મને નહીં પડી, મને આબરૂ ની પડી રહ્યા. અને બૈરોના મોઢા વાત જાય ને એટલે માણસ એનોય ના રહે, તને ખબર છે?
અરે તમે જોજો કે ગામમાં વાતો થઈ કે ગામના
અલે ગામમાં નહીં જો તૈન દારો છે, નહીં ખબર પડતી તને? શેમ નહીં જો હું?
આ ગામના સરપંચને કે રિક્ષાની ચોરી કરી, અને આમ તો કે સરપંચ આવું જ કરતા હશે કે ચોરીઓ
અલે ગામનો સરપંચ કે તો હારું, આ તો ગામનો ચોર કીધું બધો. બૈરોના મોઢા વાત જાય ને ભણા એટલે બધાની જે રહી હોય ને એ પટી જાય.
પટી જ જાય કે. આનો સામ પૂરો પેલો પેપર જીવણીઓ
એ તો સમયનો લાભ ઉઠાવી લીધો ને.
જે
કેમલો ને મેમલો સેવા દોત કાઢી છે અત્યારે.
બાકી છે ને એરો પાછો એરો કે મુસાળ કે ઓય રિક્ષા ચોરી કરી હતી.
અત્યારે ખરા, અત્યારે માણસો ખરા ને, સારું થયું હોય તો કોઈ પૂછવા નહીં આવતું, બાકી ખોટું થયું હોય ને તો આવતા જતા બધા ઘેર આવીને પૂછી જાય.
એટલે
એવું થયું છે અત્યારે બધા ઘેર આવીને પૂછે, સરપંચ રિક્ષા તમારી હતી, પોતાની લાયો હોત તો કોઈ કહેવા ના આવત.
એમ તો પાછા કોઈ નાખી પૂછવા આવે જ ના કે, પણ આવું થાય એટલે આખા ગામની વસ્તી આવતા જતા પૂછ.
બીજું કોઈ નહીં, તારા મામાની મજા લીશું બધા મજા.
ચાણ તો લે જીવશું તાણ તો લે
પણ આજ ઘેર ખરો ને ઇનામ નહીં નીકળ્યો હું.
તાણ
મને ખબર છે ભૂતનું મકાન શોકન છે એ પેપર, અને એ પેપર ખરો ને એટલે શંકરીયો ભૂત ખરો ને, મને ખબર છે દારામ એક વખત તો એનો ઈકનો ઓટો હોય જ છે. અને ભોણા આવે ને તો પછી મેં એનો પ્લાન કરીને જ મેલ્યો છે.
છોકરા આવે છે, છોકરા આવે છે.
તું મારા હંગાતી હેર, હાલ કોઈ વાત તને કરવાની જરૂર નહીં.
જે આઈડિયા મારવાનો કયો તો ખરા, ખાલી ભણા ખબર પડે.
પેલા અલે પેલા પેલા નહીં કેવો, એક વખત શંકરીઓ મને દેખાઈ જવા દે, પછી ખરો ને પછી બધું છે મારા પ્લાન
કશો વાંધો નહીં, આવશે તો ખરો કે
અને ભોણા આવશે જ, મને ખબર છે ઈકને રે નક્કી ખબર છે.
નક્કી ખબર છે આવે છે.
એને શંકરિયા હું આજકાલનો નહીં જાણતો, મારો હાડું છે.
નક આપણે ઈ બે ઈ રે આપણે
એને પગની પોનીથી જ એની ચોટી સુધી હું જાણીને બેઠો હતો, પણ આ તારી મમ્મીને બધી પથ્થર ફાડીને મેલી છે.
એ ના હોય નાટક કરાવું છું ઘેર બેઠો બેઠો.
મારી બૂન મારી બૂન કરી કરીને તો મારો હાથ કાઢી નાખ્યો છે.
જો કે લઈ આવો અમે જઈને.
કેટલા દાડાથી ગોમ બહાર નીકળવું તું, ઘર બહાર નીકળવું તું, પણ મારા હાડુની બીક લાગતી હતી કે કાર્યો ઓછો નહીં. મને ખબર હતી કે રાઈ ઓના પૈસા લેવા ખરા ને મારા ઘેર આવવાના જ છે. એમાં ઘર બહાર નતો નીકળતો. અને ઘેર હોય ને ગોમમાં હોય તો ગમે તેવો મોટો વાઘ આવે ને તો આપણે પોખી વળીએ. અને હું તો બહાર નીકળી ગયેલા ગોમના તો બે જણા ભેગા થઈને પણ બરોબર ના ખૂટ્યું હતું. અને મને ખબર હતી કે બીજું કોઈ મને પૈસા નહીં આલે, મને સીધો સીધો હેડ્યો હેડ્યો મારા હાળીના ઘેર જ જવા દે. તે મારા હાળીના ઘેર જતો તો વચમાંથી પાછી રિક્ષા હાથમાં આવી જતી લઈને નાઠો.
અને પાછો મારા હાડુને એ રિક્ષા આલી. મને ખબર હતી કે જ્યાર સુધી એનો કાળિયો નહીં આવે ને તાર સુધી હું નીકળી ગયો ને પૈસા લઈને તો બરોબર છે, બાકી જો એનો કાળિયો આવશે ને તો મને રૂપિયો નહીં હાલે. એટલે અમુક કરું તો કરું હું તો અહીંયા આવી તો ગયો જ, પૈસા હાલવાના ટાઈમ જ આવી ગયો. તે મારા પાસે અશ્કરે પેલી ચોરીની રિક્ષા હતી ને એ ઈકણ મેલવી પડી. અમે મેલીએ ખરી, પાછા ઘેર પૈસા લેવા આવ્યા પણ આલ્યા નહીં, એટલે અમુક કોઈ ચિંતા જેવું નહીં. ઘણા દાડાથી વલ્લી લખાઈ નહીં અને મને કંટાળો માથું ચડી ગયું હતું કે ગમે તે થાય, પણ આજ તો રાતે એવું સપનું આવ્યું છે ને ખરેખર જોરદાર. આજે તો પત્તું સોટી જ પડવાનું છે અને ગમે તે થાય આજે આપણા ઘરના પૈસા ના આવે ને એ લાગે જ છે. મોરી એવું જ થયું હતું. એક દાડો મારા હાકાન છેતરીને લાવ્યો હતો ને એ દાડો પોનું લાગ્યું હતું, તે જોર મજા આવી જતી. અઠવાડિયું 10 દાડા વાપરવાની. અમુક ખરું ને ટાઈમે થઈ ગયો છે બજાર ખોલવાનો, ના હોય ને તો લેટ પડ્યો, જલ્દી જવા દે નકર પેલો ભાઈ પાછો લખવાનું બંધ કરી દે છે. અને આજે તો શું આપણા ઘરના મજૂરીના પૈસા બધા લગાઈ જ દેવા છે. આજે તો અડી જ જવાનું છે, ચોટી જ પડવાનું છે. બોલો કેમ છો કયો તમે ખરા હતા ને?
ઓહો શંકરલાલ, તમે ઘણા દાડે લોબા થયા છો આ બાજુ.
હમણાં હું તો બહાર જતો યાર, મારા હારી રોટલા ખાધા અને 2-4 દાડા રહ્યો નહીં, કોમ બધું હતું ઝાડ ને એવું તો પલાઈને હમણાં આવ્યો છું. હું તો શું કહું છું, કેટલી વાર છે બજારની?
ઘણી વાર છે, તમે તાર લખાવો ને. બોલો હેડો,
1000 કરી દેજો, 566 પેલા બજારમાં હો કર્યા.
બોલો. 566. હા, ઓવર.
પછી મેડી કરી દો 1500.
1500.
હવ છૂટો પોનો નહીં લખાવો, ના હોય તો ઓકળો જ લખાવા દે.
ઓકે, પછી
ઓકળો ચોટી પડશે ને તો સીધા એકી પડતા લાખોપતિ. લ્યો 3000 રૂપિયા.
બોલો.
333
નવ્વો.
નવ્વું આવશે આજે. એક કોમ કર, 333 વત્તા 1500 નવ્વા ઉપર એકી ફરતા લાખોપતિ નહીં, સીધા કરોડપતિ.
હા, નવ્વા ઉપર 1500.
હા
પછી
રાતે સપનું આવ્યું હતું, આ તો એ ફોનું લખાઈ દઉં, ભાડું રાખું ઓમાં આપણે લાગશે એટલે સીધી ગાડી લઈને જ ઘેર નહીં જઈએ નવી. આ પોનું એવું લખાવવું છે ને તે સીધું સોટી જ પડે. આ થોડો થોડો અડે ને તો અરે એકી ફરતા આખું અડી જાય ને એવું કહી નાખવું છે. ના હોય ને તો આજે સબ પહોંચેમ અને હવારે રસ્તામાં હા ફોર્મો મળ્યો તો પંજો જ કરી દેવા દે. લ્યો જે હોય ટોટલ પંજો. લાવ પેલો પોણીનો બાટલો હળો. તમે સોયલા બેઠા બેઠા બસ પોણી જ પીવો છો.
3500 રૂપિયા છે.
ટોટલ 10,000 છે બધા થઈને, અને 10,000નો બધો લખાયો છે ઓકળો પોના બધું એ.
થઈ ગયા. લ્યો, પાણી પાવા તો હું બે જ છું. અમે પટી ગયું,
હા પટી ગયું. ખાલી હોર્ન કરી દેજો આવે એટલે કહીને, એટલે હું પેણી જ બેઠો છું.
કશું વાંધો નહીં.
વેપાર જબરો લખાયો હો આજે.
ગુજો ઢીલો રાખજો, શંકરદાનો વેપાર કોઈ દાડો મંદો પાડ્યો?
હા રેન પૈસા
જે દાડો આ તો નહીં ચાલે, મંગાઈ રાખો. જે દાડો લાગશે ને શંકરદાન એ દાડો સ્પેશિયલ ગાડી લઈને એસી વાળી ઘેર જશે.
તે ના પાડી નહીં, હાલવા જ બે છીએ અમે તો.
એ ભગવાન, તને જરાય મારા ઉપર દયા આવે શકે નહીં આવતી? શેઠ શેટલી મજૂરી કરું છું, આ બધી ચોરીઓ કરવાનું ને લોકોના છેતરવાનું ને બધું મફત નહીં થતું. બુદ્ધિ જો હોય તો પછી હાલે છે એને વધારો કા હાલે છે? ઓય લખાવું છું રોજ, મને એકાદું ફોન વડાડી હાલ કે ગમે તે કરીને. વાર રાખજો, વધારે ખુલે એટલે કહેજો, હું આજ બેઠો છું. વાત કરીને આટલો દાડો કોમ થઈ જાય ને તો જેના લીધા છે ને બધાના ચૂકવી દઉં.
તો મોડું થઈ ગયું એવું લાગે છે. મજામ
હો હો,
પછી તો નહીં જો ટાઈમ.
નહીં પટી ગયું, આ બાજુ હેડો.
એક દૂરી તીરી
500 રૂપિયા.
500 500 જ. આજે વર્ધી થોડી ઓછી મળી છે કેટલા.
ઓકે ચલો બોલો.
હું ગેસ નખાવાનો તો સજ, પણ ના હોય તો 500 લગાવવા દે, નહીં ના આવી જાય ને પૈસા તો પછી વર્ધીઓ મારો નહીં રહ્યો, સીધો ઘેર. ના હોય તો 500 અઠ્ઠો લખી દો.
અઠ્ઠો 500. ઓકે.
આજ પોનું આવવાનું ખરું ના?
પોનું નહીં, પોનું એક જ લખાયું તમે. 1 2 3 4 છૂટો પત્તો લખાયો તમે, ખબર પડી?
હા બરોબર છે.
તાણે
બે હું તાન તો હો.
બેહો બેહો.
ટાઈમ કેટલી વાર છે?
અરે બૂમ પાડું છું યાર, જો નહીં યાર, હું મગજને
આમ તો વાર હોય તો વર્ધી મારી આવત.
હું બૂમ પાડું
એ હારું હારું.
એવા આવું છે ને મગજના ફરી જેલા આપણું માથું ચડાવી દઈશું પાછા.
કોક નવો મુર્ગો હોય પણ જે પડ્યો એવું લાગે. <laughs> કેમ છો?
હા હો, મજા મજા.
શું નામ?
મારું નામ મોહનભાઈ.
મોહનલાલ. એમ
ઓહો, મોહનભાઈ રિક્ષાવાળા.
શાનના ચાલુ થયા?
આવું છે, હું વર્ધી ઓછી મારું પાછી, પત્તું લખાવા જલ્દી આવી જાઉં.
હા, એવું રિક્ષા ઓમાંથી લાયા હોય એવું જ લાગે છે.
ના ના, રિક્ષા તો આપણા પૈસાની જ છે.
હું હમણાં અઠવાડિયાથી જ નહીં આવતો, નકર મારે કાયમ આવવાનો. નવા નવી પાડ્યા ને તમને એટલે.
ના ના, પોનું લખાવા તો આપવાનું. વર્ધી એકો દૂરી તીરી અને અઠ્ઠો.
હું લખાયું? શા મેર્યું લખાયું તે? આ તો મને વેમ બીજા પત્તો ઉપર હતું.
ના ના, મને ખબર છે, આજે એમને નહીં લખાયું.
હા, સારું તાણ જોઈ લેજો. તમારા સ્પેશિયલ રિક્ષા લઈને મને ઘેર મેલવા આવવું પડે છે કે નહીં આવવું પડતું? શંકરલાલ લખાવે એટલે વાત પટી ગઈ. પેલા શેઠને પૂછો કેટલી વખત પત્તો લાગ્યો મારે.
આ મોહન રિક્ષાવાળો કોઈ જેવો તો નહીં, પોનો કેટલો લખાયો, કોઈ આજકાલનો નહીં લખાવતો.
ટાઈમ થયો પૂછ્યા હું
આવ્યો?
ના પાડું,
કશું વાંધો નહીં, બેહો. આવશે એટલે ટવકો પાણી બોલાવશે.
ટાઈમ તો લાગે જ કા.
પણ આ શંકરીયો ચોર ખરો ને, ગમે જેટલો શૌકાર થઈ જાય પણ ચોરી કરવાનો ત્યારે ભૂલ જ નહીં. એટલે ખરો ને આ ગમે તે ગમે તે એને ઝારમાં ફસાવાનો તો સર.
આખી જિંદગી ચોરી કરી હોય મામા, અને રે ભૂલા ખરો કદી ના ભૂલા.
બીજું વાયકણ શ્યામ લઈને આવ્યો છે આ દુકાન, તને ખબર છે એની જિંદગીની કમાણી ખરી ને આ દુકાનમાં પડી છે એને.
હા ભાઈ કણો
અને આ ધંધા એનામાં આવા નહીં કરતો. એટલે હવારે ઉઠે છે ને ખોટો ખોટો સપનો જોઈને મારી હારીને પટાઈ દીધી હોય ને પૈસે ટકે તો ઇનામ નહીં પટાઈ, ઓકરા લખાવા આવે છે. અને ઓકરા લખાવા કદી જિંદગીમાં ભૂલ્યો નહીં કે ભૂલવાનો નહીં. તો પેલા બજારમાં નહીં આવે ને તો બીજા બજારમાં આવશે, બીજા બજારમાં નહીં આવે ને તો એની જપ તો નહીં જ થાય, ત્રીજા બજારમાં તો ટપકી જ પડશે.
આવશે ખરો હોય ખરો.
બોલે બોલે ને જો એ પાઘરી દેખવાની જો
હા બરાબર, કમ્પ્લીટ હોર રાખો છો મામા, કે આ જગ્યાએ આવશે એવું.
પોણા ગમે તે થાય પણ આ ઝાડમાં ફસાવણ પેલા ઓનો હું પ્લાન છે, પૈસા જીત્યો હોય ને તો એને આ ઘેર લઈ નહીં જવા દેવાના.
પથ્થરો
મોહનની એની રિક્ષા પત્તોમાં પત્તોમાં જંતર વગાડતી જવાની છે. આવ્યું?
નહીં આવ્યું હજી, હજુ નહીં આવ્યું.
હા, નહીં આવ્યું એમ?
ઓહો, ટાઈમ લાગશે એમ કે છે.
પછી કહે કેટલા વાગ્યા સુધી બેહી રહેવાનું કહેવાય કણા માર કોમ ધંધો નહીં બીજો?
આમ કોમ ધંધો હોય પણ આવ્યો તો બેહી તો રહું જ પડે કે.
વાત કરે છે કોઈ ઓછા પૈસા લખાયા છે?
કેટલા લખાયા?
10,000 રૂપિયા લખાયા છે. શ્યામ તારે મારે તો એક દાડાનો વેપાર જ 10,000 15,000 નો હોય.
હું વાત કરો, 10,000 રૂપિયા? ના ના બરોબર છે.
જે દાડો શંકરલાલ ને પોતતું અડ્યું ને એ દાડો સીધું ઘેર ગાડી ઘર બનાવી દેવું છે એક તો મજબૂત.
ગાડી લાવવાની છે.
પેલા
હું વાત કરો, તમે તો ખાસા 10,000 લખાય, હું તો 1000 રૂપિયા લખાય. મારો તો વર્ધી મારવાની ખરી રિક્ષાઓની એટલે.
ઉઠીને ટોપું મારી આવવાનું, પછી આઈને લખાઈ જવાનું એમ.
હા, એક વર્ધી મારી પછી તું આ પોનું લખાઈ દેવાનું.
ગેસ ના મેલી દેતા હશો તાણ તો.
આજે મેલી જ દીધા ગેસના
અમને આમ તો મને લાગે છે ઘેર ખાવા ભેગા થવાના નહીં. કેટલો ટાઈમ થાય એ જ ખબર પડતી નહીં.
ટોળકો પર આવી ગયું.
આવ્યું
તુજે કેટલા માણસો કેટલા હરખમાં ને હરખમાં પટ્ટી મારી જાય, મન લાગે અડી ગયું લાગે.
દોડે
જો અડી તો જીવન ભણા તો આજ રૂપિયો એના ઘેર પોકારવો નહીં.
આ જવો ના જોવો, પૈસા પડાઈ લ્યો.
અને એના બાપ દાદો જોણે રૂપિયા મેં લઈને ના જવાય કે હું તો રોજ 10,000 નું લખાવા આવું છું.
છે શું ઘરના હાલવા છે, બારોબાર લોકોને આવા કઠલાટ કરવા છે કે જ્યાં જોજો.
કોમમાં કોઈ મેઠું નહીં હાલતું, મેઠું ઈમો ને ઈમો તો વાણ.
પંજો તો આવ્યો તો.
અઠ્ઠો આવ્યો તો છે.
તમે બે બે રહી ગયા છો, ચોકો આવ્યો છે.
હા,
ઓવ
ભૂલ તો નહીં થતી.
કશું ભૂલ નહીં થઈ.
અમી રીતના જોઈ લો કે યાર કદાચ કાલનું આવી ગયું હોય તો.
વાંચો શું કે બટાકો?
પશુ
આ દેખો 103 નું પોનું ચોગ્ગો.
મારા મગજમાં વિચાર તો આવ્યો જ તો 103 ચોગો લખાવાનો, પણ આ ચોગો મેં આજ જ નહીં લખાયો. હું શું કરું, બધી રીતના પટી ગયો છું.
ગેસના ના રે શું દહો તે
ઘેર જઉં છું પૈસા લેવા માટે યાર. કોક કરીને વાળવા તો પડશે, કોક કરીને પાછા તો લાવવા પડશે કે.
પૈસા લેવા જશો એમ?
હોવે હા હું
હું કહેતો તો મારે થોડું કામ હતું, ના હોય તો મારે યાર રિક્ષા ને એ વેચી મારવી છે.
હા હા
હોવે, કોઈ ગ્રાહક છે?
ઘરાક તો મારા જ હું છે યાર, હું ખોરતો જ તો રિક્ષા એક.
હા,
ઓહો મારે જરૂર જ છે. અમે મને પગની તકલીફ છે કે એટલે ઘેરથી કીધું સાધન લઈને આવું ને પાછો જવું એવું જોવો. અમારે
અરે રિક્ષા તો મારા આલી જ દેવી છે. હું પૈસાની થોડી તૂટ પડી.
નવો નવો લુગડો પહેરાયો હોય એવું લાગે છે યાર. આમ કેવી છે હા એન્જિન બેન્જિન કેવું છે?
ના ના યાર, નવી જ છે, નવી નવી છે રિક્ષા જો. અરે યાર એન્જિન તો વિમાન જેવું છે, વધારે સારો તો ઉડા તારે એવું એન્જિન છે.
ના હોય એમ વાતો કરે ફોકવા કે કોઈ ખબર ના પડે યાર. ઓટો તો મારો, પણ ઓટો માર્યા વગર કઈ ખબર પડે સાધન કેવું છે?
અરે તમે તાર ઓટો મારી દો.
હું એક કામ કરું ના તો ઓટો મારતા હું પૈસા લેતો આવું.
હા હા, એ બરોબર છે.
બે હો તમ તારો ઓટો હું આવ્યો હાલ જ.
અરે કશો વાંધો નહીં, હું બેહું.
અરે પછી ખરા બે જણા લખાઈ દઈએ.
જોયું ભણા,
હાલ હાલ હાલ.
આ ટોપી વાળાની ટોપી ફેવરતો હોય એવું નહીં લાગતું શંકરિયો?
હમણાં ફેવરી રાખશે, તમે જો બહુ વિચિત્ર છે.
વાત મનો કે ના મનો, રિક્ષાનો રેટો કરતો હોય એવું લાગે છે ભણા.
આનું નક્કી નહીં, અમે આખી જિંદગીથી આ જ કર્યું છે.
હું તો કઉ છું મારા પાસે એક પ્લાન છે, જો સક્સેસ જાય ને તો આ એના ગુડા તોડી નાખશે. હેજે આ રિક્ષા નીકળે પેલા આપણો નીકળી જઈએ. હે મને લાગે હજી સુધી તો સોદો બોદો કરશે ને એટલી તો કમ્પ્લીટ કરી નાખી.
હું કહું છું રાગે રાગે લઈને જજો રિક્ષા, અને વધારે રેસ તો હાલતા જ ને કૂદવા મળશો.
કારીગર છું યાર.
ઓવા શાંતિ શાંતિ જો હો, જલ્દી આવજો.
હા હા
હા હા, એક વાર કોઈ ઓટો મારીને આવે ને પછી આલી જ દેવી છે રિક્ષા. હું પછી બધો ફોનો જ લખાવો. અમે તો આ રિક્ષામાં પડ્યું નહીં, ના હોય તો ગાડી જ લાવવી છે, ખાલી પૈસા લઈને આવવા દે ઈવન.
મોહનલાલ તમે બેહો, હું આવું.
અરે કશો વાંધો નહીં, એ હારું વાયરો ખાવ એટલા કઈ જઈને આવો જલ્દી.
તાર વાયરો ખો.
હા, હમણાં હાલ આવશે પૈસા લઈને, કોઈ બે હવા દે એટલા કઈ.
રિક્ષા હવે રિક્ષા જ ઊભી રાખવાની, બાકી બીજું સાધન ઊભું ના રાખતો, કારણ કે આપણે કોઈ અસલી પોલીસ નહીં. એટલે જે રિક્ષામાં શંકરીઓ હોય ને એને જ આપણે કૂટવાનો છે. ઘણા દાડાથી મારા હાથમાં કરીને 10,000 જ્યાં તની ખણે આવે છે.
આ ધોકો લઈને ફરી વળો ને તે ચોબડી વેચ ઉતારી નાખો.
ભણા જિંદગીમાં કોઈ રિક્ષાની ગવંડર ના પકડે એવો કરીને મેળવો છે.
જવા ના જોવા, પાછા પોણા પોણા ના કરતા, ખબર પડી જશે.
એ વાત સાચી કરી.
તાણ ઘડી થાય પોણા.
મારું નામ તું તાર ઇન્સ્પેક્ટર કે છે તું મને
હું તો સાહેબ કહીને જ બોલાયો, કશી ખબર ના પડે.
હોતો નહીં તમે તાર જો.
તમારે નહીં રોકવાના, જવા દો,
ભણા રિક્ષા આવે તો રિક્ષા જ રોય છો પાછું.
કશો વાંધો નહીં, તો આવશે તો.
ભણા આવો તો છે પીરા હુડ વાળી જોઈ લે, ઉમા છે શંકરિયો.
હા, એ તો આવશે એટલે શી ખબર નહીં પડે.
ઘણા દાડે જો ચોર હાથમાં તો હાઈ જાય ને, આ જાય ના આવશે તો
આમથી જ આવા કે
હાલ પેલી લાઈટ વાળો એ જ છે.
ઓવા એ છે, એ છે, એ છે.
એમ કાકા મજામાં?
હા હા સાહેબ બોલો ને.
ઉતરો તન નેતા.
શ્યામ?
એટલે સાહેબ કે માનવાન નહીં, ઉતરી જવાનું ફટ દાય.
હા હા સાહેબ બોલો ને.
ચોરીના માલની હેરાફેરી તો નહીં કરતા ને, બે નંબર નું તો નહીં કરતા ને?
ના ના સાહેબ, હું તો એકદમ ગરીબ માણસ છું સાહેબ, કોઈની પાયલી નહીં લેતો કોઈ દાડો.
ગરીબ માણસ ત્યાં રિક્ષા શોધી લાવ્યો? ગરીબ માણસ પાસે રિક્ષા હોય, સાયકલ હોય.
એમ નહીં, એમ નહીં સાહેબ, કોઈનું વસ્તુ લેતો નહીં મફતનું. એમ
હા તે મફત નું લેવું એ નહીં.
મજૂરી કરી સાહેબ, જો અત્યારે હજી ખાવાનું બાકી છે, કેટલી ટીપો મારી હવારોની.
રિક્ષા તારી છે એમ?
હા
પેન્ટ વાળા ચલાવતા જોયા છે, પણ આજ સુધી ધોતિયા વાળો ચલાવતો રિક્ષા જોયો નહીં.
સાહેબ, જવાનીમાં ના કમાણા એટલે ધોતિયું પહેરીને પછી કમાવા નીકળવું પડે.
એટલે જવાનીમાં ધંધો ના કર્યો એટલે ઘરપણમાં હોભર.
ના ના, મારા ને મારા ડોશી બેને ખાવા જોગ, જો છોકરા હો ના કોમ પડી ગયા.
તો પછી રિક્ષા તારી છે એવું અમે શું સાબિત કરીએ? લાયસન્સ બાયસન્સ કોઈ?
હશે ને સાહેબ, મોય જશે.
હ, રિક્ષાનો કાગળિયો લાવો.
આવ.
હોય તો આપી દે સાહેબ ને હેડો.
ઓહો હો હો,
કેમ માથામાં ગાલ્યો છે તાને?
ના ના, ઘેર ભૂલી ગયો છું સાહેબ.
ધોતિયા તો ખીચું આવે નહીં.
હા એટલે તો કહું છું સાહેબ, ઘેર ભૂલી ગયો. રોજ આમાં પડી રહેતો, પણ આ હવારે ધોવા કાઢી હતી કે રિક્ષા ધોક ચકાચક નહીં ગઈ નાખી, એટલે ઘેર પલળી ના જાય એટલે ઘેર મેલ્યો હશે.
અમને એવા સમાચાર મળ્યા છે ને પોલીસ સ્ટેશન, તમારો જેવો કાકો ખરો ને હમણાંથી બહુ રિક્ષાઓ ચોરવાનું કામકાજ લીધું છે.
હા હા, એ સાહેબ શેવી વાત કરો છો યાર, મોઢું સંભાળીને વાત કરો. કાકા હોય એટલે બસ બધા મુજ હોય.
તો પછી કાગળિયો તો બતાવવા પડે કે હાર કાગળિયું ના આવે તો તમારું લાયસન્સ લાવો.
સાહેબ એક કામ કરો કે તે લાયસન્સ ને બધું સાહેબ બધું ભેગું મેં લીધું ઘેર.
એટલે બકાવાની તો વાતો નહીં કરતો ને, કાકો થઈને બકાવાની વાતો ના કરતો.
સાહેબ એમનમ એમનમ, સાહેબ એમનમ એમનમ ધોકા મેલશો નહીં, ખોટો ખોટો આક્ષેપ નાખશો નહીં.
પણ ચોપડી નાલી દો કે લાયસન્સ એટલે પટી જાય.
એક કામ કરો સાહેબ, હું હાલ ઘેર જઈને લઈને આવું છું.
હા એ ઉતાર ઉતાર ઉતાર.
ઉઠ ઘેર નહીં,
તારા જેવા બધા મન કી કે ઘેર જઈને આવીએ, ઘેર જઈને એકાજી પાછો આવ્યો નહીં હોય કણ.
પણ સાહેબ મારો સૌ કરવા તમારે ચોપડી કાગળિયો જ જોવું છે ને
રિક્ષાની ચોપડી બતાવી દો સાહેબ ને એટલે પટી જાય.
ચોપડીને કાગળિયો ના હોય તો અમે એમ સમજીએ તું ચોરી કરીને લાવ્યો તો શું ખબર પડે?
સાહેબ, ચોરી કરીને નહીં લાવ, પણ કદાચ આ ખાના મેલ્યો હોય તો.
જોઈ લે.
જોઈ લે.
આ ડોશીને કહું છું કે રિક્ષા ધોઈને મેલું એટલે કાગળિયો તારા ટાઈમ સર મેં મૂકી દેવાનો. બુદ્ધિ વગરની.
એટલે ડોશી ડોશી રિક્ષા ચલાવે છે કે તું?
મરી ગયો સાહેબ.
લા લા કાગળિયો લા હેડ.
સાહેબ નહીં, ઘેર છે કહું તો છું.
તો પછી આપણા બજારમાં રિક્ષાનો ચોરી કરતો કાકો તો નહીં ને?
સાહેબ હું નહીં, હું કદી ચોરી નહીં કરતો,
નક્કી ના કહેવાય, કાગળિયો નહીં, લાયસન્સ નહીં એટલે સાહેબ.
કશું નહીં કર્યું સાહેબ, હું કદી ચોરી કરતો જ નહીં ને.
તો પછી કાગળિયો ગમે તે બતાવવું તો પડશે જ કે.
એ કોમ કરો સાહેબ,
હું કામ કરું કે મજૂરી જઉં છે?
રિક્ષા પડી મેલું, કાગળિયો ઘેર જઈને લઈને આવું બસ.
હા
બે સાહેબ, જ્યાં પછી કોઈ ના આવે.
તો પછી અહીંથી જવા દેતા નહીં. અમારે બે જણ અમારા અંગાથી
હે
સાહેબ સાહેબ આમાં નહીં, રિક્ષા ચોરીની હોય મેલી નાહી જાય તો સાહેબ
રિક્ષા મળો.
ભણા બોલે કે હમણાં થોડો કૂટવાનો છે, ચોરી કરીને.
નક્કી ના કહેવાય તારે. હા
સાચું બોલ, રિક્ષા અરે ખરે ને તારી નહીં, સાચું બોલી દેજે હો.
સાહેબ રિક્ષા મારી જ છે. હું કહું છું, મારી વાત તો સાંભળો. મરી ગયો સાહેબ, મારી વાત તો સાંભળો,
સાહેબ, આ બાદ લાવી દો સાઈડમાં, પેલ બાદ સાઈડમાં લઈ દો.
મારી વાત સાંભળો સાહેબ.
તારા જેવો કાકો ખરો ને એ હમણાંથી ચાલ્યું છે ને તે ચોરીઓ કરી કરી રિક્ષાને અને બહુ વલ્લી લખાવા પેજો છે.
સાહેબ હું તો કદી વલ્લી, હું વલ્લી હું કહેવાય?
હા તને ખબર નહીં હોય પાછી નહીં?
હું કહેવાય વલ્લી એટલે? ના સાહેબ, વલ્લી એટલે હું?
હા ગમે તે કોઈક ધંધો છે ખરો રે,
હા સાહેબ, કોઈ કશે.
બીજું કોઈ નહીં ડોહા. તારા નામનો ખરો તારા જેવો એક શંકરીયો કરીને ડોહો છે ને એ લોકોને છેતરવા પેજો છે.
હા, હું નામ મારું નામ
શંકરીયો.
શંકરીઓ
મણીલાલ છે.
હા સાચું બોલે છે, સાચું બોલે છે.
મરી ગયો, સાચું કહું છું સાહેબ. હા સાહેબ, મરી ગયો, મણીલાલ છે સાહેબ મારું નામ તો.
મણીલાલ સાહેબ. હા
ઓવે મણીભાઈ નાથાભાઈ, ઓવે ગોકળપુરા.
મણીભાઈ નાથાભાઈ, હા જબરું નામ પાડી દો. હજી કહું સાચું બોલી દેજો. હા મણીલાલ
હા સાચું જ કહું છું સાહેબ,
કમ્પ્લીટ સર.
જ છે ને?
મણીલાલ જ છે.
મને તો મને એમ નહીં આવતું સાહેબ.
એમને બહુ ખબર પડે, આધાર કાર્ડ નહીં, કશો કાગળિયો નહીં, એમને બહુ ખબર પડે.
હા મોહનજી આવો, શમ દોડતા દોડતા આયા કયો?
અરે યાર, હું તો કેટલું ફરીને આવ્યો, દોડતો દોડતો ગયો.
પણ હું કરું, આ સાહેબ ને પકડી પાડે તો.
સાહેબ, શું પકડી રિક્ષા?
એટલે ટોપી વાળા તમે શેમ વાગણ ટપકી પડ્યા?
સાહેબ, આ રિક્ષા મારી છે.
હા
હા
ઓહો,
આગળ આગળ
એ સાહેબ ઉભા રહો. મરી ગયો, મરી ગયો, ઓ બાપા રે મરી ગયો.
ક્યાં આવવાની છે?
પણ મારી વાત તો મણીલાલ, હા મણીલાલ તો મારું મોહનલાલ, આ રિક્ષા તમારા પાસેથી મેં લીધી છે કે નહીં લીધી?
આ મારી રિક્ષા છે ને, હું લેવાની છે. આ લ્યો,
હાલ દેજો કાગળિયો આપણો બધો.
આ કાગળિયો તમારો છે?
આ રિક્ષા કા કર્યું જોઈ લ્યો.
ઓ ભાઈ મને વેચી મારી છે રિક્ષા.
હા સાચું બોલો છે કાકા, પૈસા આલા છો ને?
તાને
પૈસા પૈસા લેવા જોઈશે.
આ પૈસા લેવા જ નીકળ્યો છું, પણ તમે મને જવા દો તાને કે
પૈસા લેવા મોકલ્યો છે?
ઓવા
હવે તમારું બધું ચોખ્ખું થઈ ગયું સાહેબ.
એટલે આ શુક્લો સોદો થયો છે.
ઓવા સાહેબ, સોદો થઈ ગયો છે.
વર રાખજો મોહનલાલ, અત્યારે ખરા ને બહુ ચિત્તરવા છે, એક બાજુ પૈસા ને એક હાથમાં સાધન, એવું કરવું પડે.
ના ના, હું સાધનમાં જાઉં, પૈસા લઈને આવું.
હવ
તો ના હોય તો રિક્ષામાં બેસી જાઓ અને વર રાખજો પાછા.
સારું સારું, એ સારું, આવજો સાહેબ.
મજા આવી ગઈ. થોડી વાર તો ખરી ને હાથ સાફ કરી લીધો, પણ હાથ તો શું છે ખિસ્સા બીજા પૈસા નતા ને એટલે, પણ કોક દારો પૈસા 10,000 નું હાટું તો વારવાનું જ છે.
હારી જશે એટલે નકા મેળ આવી જશે મામા પાછો.
ઓ કોક દારો અમે વલ્લા ચોકી જ કરવાની, જે દારા પોનું અડે ને એ દારા અપરાડી જ. ના સમય આવશે આપણો.
કશો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.